નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આ વિડીયોમાં આપણે જોઈશું મનોવિજ્ઞાન અને શિક્ષણ વિષયના ત્રીસ એમસીક્યુ પ્રશ્નો, જે ટેટ વન અને ટેટ ટુ જેવી પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે. આ સિરીઝમાં કુલ હજાર પ્લસ પ્રશ્નો કવર કરવાના છે. દરેક ભાગમાં નવા અને ઉપયોગી પ્રશ્નો સાથે તમારી તૈયારી વધુ મજબૂત બનશે. તો તૈયાર થઈ જાઓ, તૈયારીની શરૂઆત આજે જ કરો અને દરેક ભાગમાં જોડાતા રહો. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ.
પ્રશ્ન નંબર બસો અગિયાર, શાહીના ડાઘાની કસોટીના રચયિતા કોણ છે? ક્યાંના છે? આ કસોટી ક્યારે રચી? એનો જવાબ છે હરમન રોર્શાક, સ્વિટ્ઝરલેન્ડ, ઓગણીસો એકવીસ. પ્રશ્ન નંબર બસો બાર, ટીએટી ની કસોટી વિશે અધિપ્રત્યક્ષ કસોટી કોણે ક્યારે રચી? એનો જવાબ છે મોર્ગન અને મરે, ઓગણીસો આડત્રીસ. પ્રશ્ન નંબર બસો તેર, સીએટી ચિલ્ડ્રન એપ્રેસિએશન ટેસ્ટ આ કસોટી કોણે વિકસાવી, જે બાળકો માટેની કસોટી છે? એનો જવાબ છે એર્નેસ્ટ ક્રિપ્સ. પ્રશ્ન નંબર બસો ચૌદ, પાસનો સિદ્ધાંત કોણે આપ્યો? એનો જવાબ છે જેપી દાસ. પ્રશ્ન નંબર બસો પંદર, કાર્લ યુંગ પ્રવૃત્તિની દિશાના આધારે વ્યક્તિત્વના કેટલા પ્રકાર આપ્યા હતા? એનો જવાબ છે બે. પ્રશ્ન નંબર બસો સોળ, કોના મત મુજબ માણસની ટેવો કરતા તેના વ્યક્તિત્વના ગુણો વધારે વ્યાપક હોય છે? એનો જવાબ છે ઓલપોર્ટ. પ્રશ્ન નંબર બસો સત્તર, ઈડ વિશેની સમજૂતી કોણે આપી હતી? એનો જવાબ છે ફ્રોઈડ. પ્રશ્ન નંબર બસો અઢાર, કોના મતે બાળકને વિરોધી જાતિની વ્યક્તિ માટે આકર્ષણ અને સમાન જાતિની વ્યક્તિ માટે ધિક્કાર જન્મે છે? એનો જવાબ છે ફ્રોઈડ. પ્રશ્ન નંબર બસો ઓગણીસ, એચટીપી કસોટીની રચના કોણે કરી? એનો જવાબ છે મેપોચર. પ્રશ્ન નંબર બસો વીસ, એચટીપી કસોટીમાં એચ નો અર્થ શું થાય છે? એનો જવાબ છે હોમ. પ્રશ્ન નંબર બસો એકવીસ, ભારતીય દર્શન શાસ્ત્રના રચયિતા કોણ છે? એનો જવાબ છે કપિલ મુનિ. પ્રશ્ન નંબર બસો બાવીસ, મનોવિજ્ઞાનની ભાષામાં પ્રેરણા એટલે શું? એનો જવાબ છે મોટિવેશન. પ્રશ્ન નંબર બસો ત્રેવીસ, એકદળ અને દ્વિદળ જોડિયા બાળકોનો અભ્યાસ કોણે કર્યો? એનો જવાબ છે ગોટ્સમેન અને શિલ્ડ્સ. પ્રશ્ન નંબર બસો ચોવીસ, વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરવા માટેની સૌથી સરળ પદ્ધતિ કઈ છે? એનો જવાબ છે મુલાકાત પદ્ધતિ. પ્રશ્ન નંબર બસો પચીસ, કયા મનોવૈજ્ઞાનિકે જણાવ્યું કે પ્રક્ષેપણ કસોટી એક પ્રકારનો એક્સરે છે? એનો જવાબ છે ફેન્કે.
પ્રશ્ન નંબર બસો છવ્વીસ, ઈસવીસન અઢારસો સત્તાણું હાર્વર્ડ યુનિવર્સિટીમાં શાહીના ધાબાની પ્રક્ષેપણ કસોટીનો ઉપયોગ કર્યો. એનો જવાબ છે ડિયરબોર્ન. પ્રશ્ન નંબર બસો સત્યાવીસ, સ્વના વિકાસ સાથે કેટલી બાબતો જોડાયેલી છે? સ્વ એ કર્તા તરીકે કેવો છે? એનો જવાબ છે ચાર, જ્ઞાતા. પ્રશ્ન નંબર બસો અઠ્યાવીસ, હરમન રોશાકે શાહીના ડાઘાની કસોટી ક્યારે વિકસાવી? આ વ્યક્તિત્વ માપનની કયા પ્રકારની પ્રયુક્તિ છે? એનો જવાબ છે ઓગણીસો એકવીસ પ્રક્ષેપણ. પ્રશ્ન નંબર બસો ઓગણત્રીસ, કેશમર અને શેલ્ડને શેના આધારે વ્યક્તિત્વના પ્રકાર પાડ્યા છે? એનો જવાબ છે શરીરના બાધાના આધારે. પ્રશ્ન નંબર બસો ત્રીસ, મનોવિજ્ઞાનની હાલતી ચાલતી પ્રયોગશાળા એટલે શું? એનો જવાબ છે સ્વનિરીક્ષણ. પ્રશ્ન નંબર બસો એકત્રીસ, એમએમપીઆઈ મિનેસોટા વિવિધલક્ષી વ્યક્તિત્વ સંશોધનિકા કેવા રોગોના નિદાનમાં ઉપયોગકારક છે? એનો જવાબ છે મનોરોગ. પ્રશ્ન નંબર બસો બત્રીસ, એમએમપીટી મિનેસોટા વિવિધલક્ષી વ્યક્તિત્વ સંશોધનિકા જે હાથવે અને મેકિનલે ઓગણીસો ચાલીસમાં રચી હતી તેનું ગુજરાતી ભાષાંતર કોણે કર્યું છે? એનો જવાબ છે જગદીશ જોટવાણી. પ્રશ્ન નંબર બસો તેત્રીસ, ઈપીક્યુ આઈ જેન્કની વ્યક્તિત્વ પ્રશ્નાવલી કુલ કેટલા વ્યક્તિત્વ ગુણોને આવરી લેતી પ્રશ્નાવલી છે? એનો જવાબ છે બત્રીસ. પ્રશ્ન નંબર બસો ચોત્રીસ, કેટલ દ્વારા કુલ કેટલા વ્યક્તિત્વ ઘટકોની સંશોધનિકા બનાવવામાં આવી? એનો જવાબ છે સોળ. પ્રશ્ન નંબર બસો પાંત્રીસ, સ્વ એટલે વ્યક્તિ પોતાની રીતે જુએ છે તે આ વ્યાખ્યા કોણે આપી? એનો જવાબ છે કચ, કચફિલ્ડ અને બેલાચી. પ્રશ્ન નંબર બસો છત્રીસ, સ્વના ત્રણ પ્રકારો વાસ્તવિક સ્વ, સંભવિત સ્વ અને આદર્શ સ્વ ની વાત કોણે કરી છે? એનો જવાબ છે હિંગિન્સ. પ્રશ્ન નંબર બસો સાડત્રીસ, પીવી યુંગ વ્યક્તિના કેટલા પ્રકારો દર્શાવ્યા છે? એનો જવાબ છે ચાર. પ્રશ્ન નંબર બસો અડત્રીસ, પ્રતિભા સંપન્ન વ્યક્તિનો અભ્યાસ ઈસવીસન ઓગણીસો પચીસમાં કોણે કર્યો હતો? એનો જવાબ છે ટર્મને. પ્રશ્ન નંબર બસો ઓગણચાલીસ, સમાજમાં મોટાભાગની વ્યક્તિઓ કેવી છે? એનો જવાબ છે ઉભયમુખી. પ્રશ્ન નંબર બસો ચાલીસ, એસટીપી એટલે શું? એનો જવાબ છે હોમ ટ્રી પર્સન.
વિદ્યાર્થી મિત્રો, આ હતા ત્રીસ સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી ટેટ વન અને ટેટ ટુ ની તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા એમસીક્યુ પ્રશ્નો સાથે. તમામ ભાગો જોવા માટે અમારી પ્લેલિસ્ટ મનોવિજ્ઞાન અને શિક્ષણ આઈએમપી પ્રશ્નો પર ક્લિક કરો. એની લિંક કેપ્શન બોક્સમાં આપેલી છે. તો આજથી તૈયારીને એક નવી દિશા આપો. વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી વારંવાર વીડિયો મળતા રહે. Thank you.